સર્વિસ સેન્ટર સાથેના બત્રીસ હજારથી વધુ નવા સ્ટોર ખોલવામાં આવ્યા છે, જેથી તે એક જ વારમાં ભારતનું સૌથી મોટું ઈવી વિસ્તરણ બની ગયું છે. આ વિસ્તરણ મેટ્રો અને ટિયર એક અને બે શહેરોથી આગળ વધીને નાના નગરો અને તાલુકાઓ સુધી ફેલાયેલું છે, જેથી દેશભરમાં ઈવી સુધીની પહોંચ સરળ બની છે. બીટા માટે પ્રાથમિકતા રજિસ્ટ્રેશન શરૂ, જેમાં group navigation, live location sharing, Ola Maps દ્વારા સંચાલિત રોડ ટ્રીપ મોડ જેવી અન્ય સુવિધાઓ સામેલ છે. એસ વન પોર્ટફોલિયો રૂપિયા પચીસ હજાર સુધીની મૂલ્યની ઓફરની જાહેરાત. ગુજરાતમાં પચીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ ભારતની સૌથી મોટી પ્યોર પ્લે ઈવી કંપની ઓલા ઇલેક્ટ્રિકે આજે દેશભરમાં તેના નેટવર્કનું વિસ્તરણ કરી તેને ચાર હજાર સ્ટોર સુધી કરવાની જાહેરાત કરી છે, જે વર્તમાન નેટવર્કથી ચાર ગણો વધારો છે. ઈવી ક્ષેત્ર વિશ્વના સૌથી નોંધપાત્ર વિસ્તરણમાંની એક, દેશમાં પહોંચ વૃદ્ધિ અને સ્વીકૃતિને પ્રોત્સાહન આપતા ઓલા ઇલેક્ટ્રિક આ ક્ષેત્રમાં તેના નેતૃત્વને મજબૂત બનાવ્યું છે. સર્વિસ સુવિધાઓ સાથેના ત્રણ હજાર બસોથી વધુ નવા સ્ટોર્સની શરૂઆત સાથે કંપની સમગ્ર ભારતમાં લગભગ દરેક નગર અને તાલુકામાં ટિયર વન અને ટિયર ટુની શહેરોની બહાર ગાઢ પ્રવેશી કરીને મોટા પાયે ઈવી અપનાવવા માટે પ્રોત્સાહન આપવા માટે પ્રતિબદ્ધ છે. આ વિસ્તરણ સાથે ઓલા ઝુંબેશ હેઠળનું તેનું વચન પૂર્ણ કર્યું છે. ઓલા ઇલેક્ટ્રિકના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર ભાવિશ અગરવાલે જણાવ્યું કે અમે વચન આપ્યું હતું કે હવે અમને તેણે પૂર્ણ કર્યું છે. અમે દરેક શહેર, નગર અને તાલુકામાં અમારું નેટવર્ક વિસ્તરણ કર્યું હોવાથી ભારતની ઈવી સફરમાં આજનો દિવસ મહત્વપૂર્ણ રીતે એક સીમા ચિહ્નરૂપ બની ગયો છે. અમારા નવા શરૂ કરવામાં આવેલા સ્ટોર સર્વિસ સેન્ટર સાથેના અમે અમારી સેવિંગ્સવાળા સ્કૂટર ઝુંબેશ સાથે નવા ધારણો સ્થાપિત કરીને ઈવી ખરીદી અને માલિકી અનુભવને સંપૂર્ણપણે નવું રૂપ આપ્યું છે. જેમ જેમ અમે આગળ વધી રહ્યા છીએ, અમે નવીનતાની સીમાઓને આગળ વધારવા અને એનડી એજ તરફ દેશની યાત્રાને વેગ આપવા માટે પ્રતિબદ્ધ છીએ.